મક્તુજી,
હા
એ ઉભા રહી ગયો.
બોલો જણાજી, શાંતિ?
ચો ઘરે હું જો. હા મક્તુજી, ઘરે હું જો.
હવે તમે ચો ગયા હતા?
એટલે કોઈ નહીં, હું ખેતરમાં જઈને આવ્યો. તમે?
અલા હું ખેતરમાં જઈને આવ્યો.
હા,
અલા ભૂંડિયા કેવું બગાડ કરી, હાલ બધા ભૂંડિયા મારીને તગડે ના આવ્યો.
ભૂંડિયા તો યાર, ભૂંડડાની તો શું વાત કરું હું, મારે ને કેટલા ભૂંડડા પી ગયા હતા.
હા ભૂંડિયા તો કેવા મોટા મોટા.
શું પડે યાર.
આ ભા, આ રસ્તો ચોકન જાય હે?
અલા ગરમી જબર પડે. હા હા તો ખેતર અમુ જવું હે.
એટલે આ ક્ષેત્રમાં જાય તો તાર તો આવું. હા,
મારે તમારા ઘરે જ આવવું હોય.
એટલે તારે ભૂલો પડે લાગે.
ચો ચી બાજુથી આવ્યો તું?
હા,
ચી બાજુથી આવ્યો?
હું આ બાજુથી આવ્યો.
તે ભૂલો પડ્યો લાગે હે.
હું ભૂલો પડ્યો હું.
ચો ચોકણથી ભૂલો પડ્યો
હા, હું મારા ઘરે.
એમ?
હવે આપણા કાકા હે ને, તો ટોપી લેવડાવવા ગયા હતા ને, તો એકાંતથી હું રસ્તો ભટકીને આવ્યો બજાર.
હા ઓવે હેડ લઈ જાઉં મારા ઘેર.
મને ગરમી ચડી છે.
હા, તમે ઘેર લઈ લો,
ગરમી ચડી હે?
હા,
લેવડો પંખે પંખે.
ઘેર પેલા સોલે બેહાડો તને કર લે.
એ હા.
ઓના કાકો કેવો કહેવાય?
એટલે આ બગડા એને ભત્રીજાને મેકીને જતો રે.
તારા બાપડા છોકરાને મૂકીને જતો રહ્યો એટલે હોર ના રાખી એના બાપે.
બોલો, બહુ છોકરો તાપ તાપ થઈ ગયો. બોલો, છોકરો તાપ તાપ થઈ ગયો આખો.
તારે હા બેહો હોય સોલે કર લે.
આ આ તો હારું કોઈ ટોપી હતી માથામાં.
એ ટોપી.
અલા મક્તુજી,
હા બોલો શિવાજી.
હા બોલો શિવાજી.
ચો જઈને આયા તમે?
એટલે આ ક્ષેત્રમાં જતા.
અલા ખેતર હમું ગયા તા અમે.
એટલે આવા ગરમી નહીં જતા
તારે હું ગરમી પડે કે ગમે તે પડે, પણ આપણે ખેતરમાં જવું પડે કે યાર.
એ એટલે
હા બોલો.
હા, ગરમી ચીવી પડે બાપા.
ગરમીના ઘેર જઈને હું જશો ને મને હવે.
આ ગરમી આ અમે રસ્તામાં જતા હતા, તે રસ્તામાં આ છોકરો મળ્યો કે હું ભૂલો પડ્યો.
અને કોણ લઈને આયા તમે? હા, ભૂલો પડ્યો છે એમ?
હવે
આ છોકરા ક્યાં ગમનો તું? હા, મને તો ચાકો પડ્યો હતો બધા.
એ કશું બોલતો બોલતો નહીં, કશું બોલતો બોલતો નહીં, ભૂલી ગયો ભાઈ.
હા, ભૂલી ગયો એમ?
હવે
સારું સારું તાન.
એમ કે મારા કાકો મને ટોપી લેવા આવ્યા હતા, લેવડાવવા આવ્યા હતા બજારમાં, મેકીને જતા રહે કે ભૂલી લેવા ભૂલી ગયા છે કાકો વળી.
બાપ બેટો કોક બજાર ગયા છે, તે છોકરા કોક ટોપી લેવાના લઈ ગયા છે, તેનો બાપો મૂકીને જતો રહ્યો.
હા હા હા, મૂકીને જતો રે એમ ને? તો બાપો જેવો ગોડો હશે તાણ.
તો પાછો તારે ગોડ જ લાગે છે, પાછો લમડો નહીં કર્યો
લમણો નહીં કર્યો હવે પાછળ.
કે છોકરો આવે કે નહીં આવતો ફેરે.
અરે ખરા તાપનો બાપડો રસ્તામાં રખડતો હતો.
હવે તમારે ઘેર લઈ જવાના હવે ને?
તો ઘેર જ રાખશું ને તારે.
હા, તો તમારે કે છે નહીં તાન તાન તમારે ટાઈમ પાસ થાય તાન.
એ મારે છોકરો છે નહીં, હાવ કોમે કરશે ને ટાઈમ પાસ થાય, બે
હા હે,
આવો, તમારે હલો રે.
બે વાળું હેડું જાય.
હા, ઘરમાં
હાવ રે
હો તને પૂરા પડીકું બડીકું ખાવું છે?
ના
પડીકું બડીકું નહીં ખાવું?
એટલે પડી ખાવું કે કી
પડકો ખાવો તો લઈ લે તું તારે, આપણો જ ગલ્લો.
પડીકું બડીકું નહીં ખાવું ને?
ના
નાસ્તો વાસ્તો કરો કરી લે કોઈ.
ના, કોઈ નહીં.
ભૂખ ભૂખ લાગી નહીં?
ના,
અત્યારે બરા લાગી હે.
ઘેર તારે જાવું આવું ઘેર.
હું આ રસ્તામાં આવતા ને તો પેલા કાકા આગળ નીકળી ગયા અને પાસે તાકે નહીં.
હા, ના તા કેમ?
હા, એ તો ફટા રિક્ષામાં બેસી ગયા અને ફટાફટ નીકળી ગયા.
હા હા હા, ઇસકામ બેસી તમે લેવાય ના રે જા.
ના, એને લાગ્યું કે એ તો બેહી રહે, બેહી જાય.
હા,
હવે છોકરા તું ચિંતા ના કર, તું તારા મારા ઘેર રહેજે, તને મસ્ત રીતે ખવડાય પીવરાય અને આચવી રાખીશ તને, તું ચિંતા ના કર.
હો, આપણે તો ઘરે શાંતિથી. હો,
હા
તો લઈ જાઓ તો મક્તી તમારે ઘેર લઈ ગયો ને હવે.
હેડો હવે આપણા ઘેર જઈએ.
હા
હું બેહું મક્તુજી, તમે જાતા હો.
હા તો બેહો તાર તમે આપણા ઘેર.
લા તમે જો લે અંગત અંગત જો.
તું તારા ચિંતા બિંતા કોઈ કરતો નહીં, આપણા ઘેર તું તાર રહેજે, ખાજે પીજે ને મોજ કરજે.
હા યા
હેડ તાર આપણું ઘર આવી ગયું, તું બે ખાટલા બરોબર.
હા
મારે વળી છોકરો નતો અને ભગવાને છોકરો મને મેળવી દીધો, એ હેડી જાય મારે. તો આપણો ટોપુટિયું કરશે અને મોટો થાય અને ખાય ને પીએ. છોકરા તું તાર રમ આપણે હો, આપણે ઘણું રમવાનું છે હોય બરોબર.
હા હા, પણ પાણી પીવડાવજો.
પાણી પીવું?
હા હા,
આ પાણી આ જગ ભરેલો રે, પી લે. હું તો તારો આડો થું તારે.
પણ ઠંડુ પાણી પીવું.
લે તારા છોકરા પાણી પી, ઠંડુ
હા
ઠંડુ હતું ને.
હા
હવે આ તડકાના તું એ ચોકર રમે કે તું એ તારે ઘડીક વાર આડો પડી જાય.
હા, ઘર તમારું?
તો મારું જ છે ને તારે, સારું હે ને ઘરે?
હા, આટલે રમવું જેટલું એટલું રમીએ.
બસ તાર. હા બસ તારા આડોશી પાડોશી છોકરા હોય ને ભેગું રમવાનું આપણે. આ તડકો એટલે બહાર નહીં નીકળવાનું હો. હવે હોદના રમજે.
હા
એટલે આ તો પેલા મક્તુજી એમ ઘેર કહીને છોકરો લઈ જાય, હજી મારા ઘરે કે રાખે નહીં. છોકરો સારું મારતો હોય નહીં. ઘણી વાર મારા ઘરે રાખો તો ઘણી વાર હલો ચલો રે, બે જણા ટાઈમ પાસ થાય. મેં કહ્યું જા દે, હું કઈ ના તો લેતા આવું છોકરાને મારા ઘરે. હા, મક્તુજી ઘરે આવી ગયું. મક્તુજી, એટલે હુઈ રહ્યો બે જણા આખો દાડી.
એ આવો જણાજી, કેમ ભૂલા પડે? આ તડકો હારો પડે એટલે ભાઈ
આવો બોલો. હા હા, તેણી
હા,
બેઠા હતા હોય છો એટલે
શું કરી છે?
એટલે તો આવે.
શું ફાવા કે નહીં ફાવતું? આમ ફાવે ને?
હા,
ફાવે જ કે યાર.
ખાવા બાવા આલી નહીં હાલતા કાકો?
હાલે.
આપણા ઘરે હું કમી ભાઈ, ફાવે જ કે.
તમે તો છોકરાને જબર રાખો, તમે જુઓ ખાલી.
ના વાત સાચી. હું તો શું કહેતો હતો, આ છોકરાને તમે આટલા દાડા રાખ્યો, કોઈ થોડા દાડા તો મને રાખવા દો.
હા, ના ના, એ વાત જ નહીં કરવાની.
થોડા દાડા તો રાખવા દો, આપણે હાલ ચલો રે.
ના ના યાર, માં માં
અલા યાર, આપણે બે જણા હતા આપણે તો ભાઈ ઘણી વાર તો થોડા દાડા તો મારા જોડે રાખવા દેવો પડે કે યાર.
તો ભાઈ એ વખતે લઈ જવો હતો ને તારે.
હા તો એ વખતે તમે કહો હું લઈ જાઉં, તો મેં કીધું સારું તમે લઈ જાઓ.
હા તો હું લાવ્યો તો હવે હું જ રાખું ને.
હવે થોડા દાડા તો મારે ઘેર રાખવા દેવો પડે કે
ના ના, એ વાત જ નહીં કરવાની.
એમ આપણે બે અંગાત હતા
હંગાત તો હતા, હા તો મેં છોકરો રાખ્યો એટલે હું જ રાખું ને તારે.
તો ભાઈ
તમને શું લેવાનું?
તમારો છોકરો હાલવો પડશે, ચોખ્ખી વાત છે.
ના ના, છોકરો બોકરો ના મળે કોઈ.
તમારે મને થોડા દાડા હાલવો પડશે.
ના ના, છોકરો બોકરો ના મળે કોઈ.
અલા યાર હું ના હાલવો પડે યાર, થોડા દાડા હાલવો પડે.
નહીં હાલો, નહીં હાલો કીધો રે. હોતે હોતે જતા રહેજો સોના મોના.
લે ટેણી આપણા ઘેર, આપણે બધા લે ટેણી આપણા ઘેર. અલા યાર હું તમે ના હાલો યાર, છોકરા લઈ જવાનો છે મારે.
અલા ના તો પાડી ને કરવાથી.
અલા યાર હું નીકળે એટલે
લા કેમ ચાલે તું મને? હે ના, નહીં હાલો તને છોકરો બોકરો નહીં હાલો છોકરો બોકરો તને.
મારે લઈ જવાનો, લે મારે લઈ જવાનો છોકરો આજ, છોકરો મારે લઈ જવાનો. લે લે આપણા ઘેર,
છોકરો છોકરો મને મળે ને તને હેનું હાલો હું?
એટલે લઈ જવાનો આજ તો મારે.
આ ભા, આ ભા, તમે લડો ના, લડો ના.
હા કેમ
આ તમે લડો ના. હું થો- બે દાડા બે થોડાક દાડા હે ને હું એના ઘરે જતો રહ્યો અને થોડાક દાડા તમારા ઘરે રહે એમ.
ના છોકરા, એવું થોડું હોય. તું મને મળ્યો હે ને
થોડાક દાડા તમારા ઘરે રહે, થોડાક દાડા હું એના ઘરે રહે એમ કરો.
હવે આપણો છોકરો સાચું તો કે તો અડધા દાડા તમારા ઘેર રહ્યો તો અડધા દાડા મારા ઘેર ના રે.
તો જવું એમના ઘેર?
હા.
જા તારે, હારું તારે લઈ જાઓ હો.
હું હા લે ચપ્પલ પહેર લે, લે તેલ લઉં લેડો.
હા.
આ મારું પાંચસો પાટણ. હા.